આહલુ વંદન મીઠા ગુજરાતના દરેક દર્શકોને આદરપૂર્વકનો જય સ્વામિનારાયણ! હવે જોઈએ એક ગૌરવપૂર્ણ સમાચાર, જ્યાં ગુજરાતના વડોદરા શહેરના જોયફુલ સ્કૂલની વિદ્યાર્થીનીએ આંતરરાષ્ટ્રીય મંચ પર તિરંગાનો શાનદાર લહેરાવ કર્યો છે. વડોદરામાં યોજાયેલી અઠ્યાવીસમી ડબલ્યુકેઆઈ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં વિશ્વભરના દેશો, જેમ કે જાપાન, શ્રીલંકા અને નેપાળમાંથી સ્પર્ધકો આવ્યા હતા. આ કઠિન સ્પર્ધામાં ભારતની મીણબત્તી સમાન ટેલેન્ટ એન્જલ હર્ષદભાઈએ તમામ વિદેશી સ્પર્ધકોને માત આપીને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો છે. એન્જલની આ સફળતા પાછળ છે તેના કોચ સુરજ ત્રિપાઠીનું શ્રમ અને માર્ગદર્શન, અને સ્કૂલની આચાર્ય દર્શિનીબેન સાથે સંસ્થાના ટ્રસ્ટી શ્રી ગોવિંદભાઈ પટેલની પ્રેરણા. જોયફુલ સ્કૂલના આ સિદ્ધિનો સૌ દરજીપૂર્વક સન્માન કરે છે અને એન્જલને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવે છે. ગુજરાતનું ગૌરવ વધારવા માટે એવા જ નવું બનતા ઉદાહરણો માટે આગળ જોઈશું, અને અત્યારે તો એન્જલ અને તેની ટીમ માટે રજૂ કરીએ છીએ એક ગર્ભિત અભિનંદન.